નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 7ની હિન્દી વિષયની જે એકમ કસોટી છે, ઓરિજિનલ એકમ કસોટી કે જે ચાર એક બે હજાર પચીસના રોજ લેવાવાની છે, જેના કુલ ગુણ છે પચીસ, તો આ એકમ કસોટીનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, જે dhoran 7ની હિન્દી વિષયની જે એકમ કસોટી છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તે આપણી ચેનલ ઉપર ચાર એક બે હજાર પચીસના રોજ સંપૂર્ણ સોલ્યુશન સાથે મુકાઈ જશે, જેના વીડિયો અને પીડીએફ માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી મેળવી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ હિન્દી વિષયની એકમ કસોટીનું મોડલ પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર એક, વિકલ્પો આપેલા છે, કુલ પાંચ માર્ક્સના. પહેલો સવાલ, જીવન में ઉન્નતિ કરને કે લીએ ક્યાં આવશ્યક હૈ? તો જવાબ આવશે વિકલ્પ સી, શિક્ષા. બીજું, ન્યૂ ઇંગ્લિશ હાઈ સ્કૂલ કहाँ है? તો જવાબ આવશે વિકલ્પ સી, પૂના में. હજરત અલી કો ક્યાં કહેલાના પસંદ ન થા? તો જવાબ આવશે વિકલ્પ ડી, હરામખોર. દેવતાઓ કે ગુરુ કોણ હૈ? તો જવાબ આવશે વિકલ્પ ડી, બૃહસ્પતિ. પ્રકૃતિ શબ્દ કા અર્થ હૈ? તો જવાબ આવશે વિકલ્પ બી, સ્વભાવ. મિત્રો, dhoran 7ની તારીખ ચાર એક બે હજાર પચીસના રોજની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર ચાર એક બે હજાર પચીસના રોજ મુકાઈ જશે. એપ્લિકેશન પર પણ આ પીડીએફ મુકાઈ જશે. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Play Store ઉપર જઈ અને જરૂરથી ડાઉનલોડ કરી લેજો. વોટ્સઅપ પર જો તમારા સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, કોષ્ટક में से ઉચિત શબ્દ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. તારા બનુંગી ખાલી જગ્યા બનુંગી, તો જવાબ આવશે સહારા. પઢૂંગી લિખૂંગી મેં ખાલી જગ્યા કરૂંગી, તો મહેનત. હજરત અલી રાજ કે ખાલી જગ્યા કી જાંચ કરને ગયે, તો ખજાને. પક્ષી ચહચહાતે હુએ અપને ખાલી જગ્યા કી ઓર જા રહે ધ, તો નીડ. બાતચીત કરતે કરતે બાત ખાલી જગ્યા પર જા પહોંચી, તો જવાબ આવશે બેટો પર. પ્રશ્ન નંબર ત્રણ, મુહાવરે કા અર્થ દીજીએ. પેલું તારા બનના તો શ્રેષ્ઠ બનના, સ્વવિકાસ કરના. દંગ રહ જાના તો ચકિત રહ જાના. મન હોના તો ઈચ્છા હોના. બરાબરી કરના તો મુકાબલા કરના અને ગોદ કા હીરા તો પ્યારા બેટા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, સહી વાક્યાંશ ચુનકર પૂરા વાક્ય ફિર સે લિખીએ. ગગન પે ચમકે ચંદા, તો જવાબ આવશે વિકલ્પ બ, મેં ધરતી પર ચમકૂંગી. તિતલી બનૂંગી મેં, જવાબ આવશે વિકલ્પ અ, હવા કો ચુમૂંગી. છોટા બચ્ચા સામને સે આ રહી મોટર સે, તો જવાબ આવશે વિકલ્પ ક, બિલકુલ બેખબર થા. ચોથું, હજરત અલી રાજ કે ખજાને કી, જવાબ આવશે વિકલ્પ અ, જાંચ કરને ગયે. પાંચમું, પહેલી સ્ત્રીને અપને બેટે કો લાખોં में એક કહા ક્યોંકિ, જવાબ આવશે વિકલ્પ ક, લોગ ઉસસે ઉસકે ગીત બડે ચાવ સે સુનતે ધ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. એમાં પેલું, બેટી તારા બનકર ક્યાં કરેગી? તો જવાબ આવશે બેટી તારા બનકર દૂસરો કો સહારા દેગી.
બીજો સવાલ, बेटी किस लिए मेहनत करेगी? तो बेटी अपने पैरों पर खड़े होने के लिए मेहनत करेगी। हजरत अली कैसे शासक थे? हजरत अली बहुत ही प्रामाणिक शासक थे। दूसरी स्त्री ने अपने बेटे को क्या बताया? दूसरी स्त्री ने अपने बेटे को आधुनिक युग का भीम बताया। वृद्ध महिला ने सच्चा हीरा किसे बताया? तो वृद्ध महिला ने चौथी स्त्री के बेटे को सच्चा हीरा बताया। મિત્રો, ફરી મળીશું આપણે તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ હિન્દી વિષયની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતા રહે.